હેલો ફ્રેન્ડ્સ, Mital's Kitchenમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવશું ગણેશ ચતુર્થી સ્પેશિયલ રવા લાડુ, જે બનાવવા ખૂબ જ સરળ છે, ખાવામાં ટેસ્ટી, મોઢામાં મૂકતા જ ઓગળી જાય એવા સુપર ટેસ્ટી રવા લાડુ. તો ચાલો બનાવીએ. એના માટે મેં અહીંયા 1 કપ સૂજી લીધો છે, થોડો જાડો રવો હોય એ લીધો છે, તમે નોર્મલ ઝીણો રવો પણ લઈ શકો. સાથે 1 ટેબલ સ્પૂન દૂધની મલાઈ લીધી છે. તમે મલાઈના બદલે ઘીનો ઉપયોગ પણ કરી શકો. સાથે અડધો કપ આપણે દૂધ લેવાનું છે, પણ આપણે દૂધને થોડું થોડું ઉમેરવાનું છે, બધું જ દૂધ એકી સાથે નથી ઉમેરવાનું. હવે આ રીતના સ્પૂનની મદદથી દૂધ અને મલાઈને મિક્સ કરી લઈએ. આ રીતના તૈયાર થયું છે. હજી આપણે બાકી બચેલું દૂધ પણ ઉમેરી દેવાનું છે, થોડું થોડું કરીને. સૂજી દૂધ બધું ઓબ્ઝર્વ કરી લેશે, એટલે શરૂઆતમાં તમને મિશ્રણ થોડું સોફ્ટ લાગશે, પણ થોડી વાર પછી મિશ્રણ પરફેક્ટ તૈયાર થશે. બાકી બચેલું બધું દૂધ ઉમેરી દઈએ. અહીંયા મેં અડધા કપ દૂધનો ઉપયોગ કરેલો છે, 1 કપ સૂજી સાથે સારી રીતે મિક્સ કરી દઈએ. આ રીતના હવે આપણે આ રીતના તમે જોઈ શકો છો, આ રીતનું મિશ્રણ આપણું તૈયાર થયું છે. હવે આપણે ઢાંકી અને સૂજીને રેસ્ટ પર મૂકવાનું છે 15 મિનિટ માટે. 15 મિનિટમાં સૂજી સારી રીતના બધું દૂધ ઓબ્ઝર્વ કરી લેશે અને આપણું મિશ્રણ જેવું આપણે જોઈએ છે એવું પરફેક્ટ તૈયાર થઈ જશે. આ રીતનું 15 મિનિટ પછી આપણું મિશ્રણ થોડું જાડું થઈ ગયું છે, થોડું કઠણ થઈ ગયું છે આ રીતનું. હવે થોડું ઘીવાળો હાથ કરી અને મિશ્રણને સારી રીતે મસળી લઈએ. પરફેક્ટ આપણું મિશ્રણ તૈયાર થયું છે રવાનું. હવે એમાંથી આપણે 2 લુવા કરી લેવાના છે. હાથની મદદથી સારા ગોળ લુવા કરી લઈએ. હવે પાટલીમાં મેં અહીંયા ઘી લગાવેલું છે, તમે તેલ પણ લગાવી શકો. આપણે આ રીતના હાથની મદદથી પહેલાં શરૂઆતમાં ભાખરી જેવું વણવાનું છે. આપણે અહીંયા રવાની ભાખરી કરતા હોય એવી જ રીતના રવાની ભાખરી કરીએ છીએ એમ કરવાનું છે, પણ આપણે શરૂઆતમાં આ રીતના હાથથી જ કરી લેવાનું છે, જેટલું આપણાથી થઈ શકે એટલું. પછી આપણે થોડું વેલણથી મોટું કરી લઈશું, થોડું પાતળું કરી લેવાનું છે.
મીડિયમ થીક એવી આપણે ભાખરી તૈયાર કરવાની છે. આ રીતના તમે જોઈ શકો છો, આટલી થીક કરેલી છે મેં. હવે મેં અહીંયા નોનસ્ટિક તવી ગરમ કરવા મૂકેલી છે. તવી આપણી ગરમ થઈ ગઈ છે, એમાં આપણે તૈયાર કરેલી ભાખરી ઉમેરી દઈએ અને આ રીતના થોડું ક્યાંય જાડું હોય તો આ રીતના પ્રેસ કરી અને તમે એને પાતળું કરી શકો. આપણી ઉપરની સાઈડ થોડી ડ્રાય થઈ જાય ત્યાં સુધી આપણે ભાખરીને સાઈડ બદલવાની નથી. આ રીતના તમે જોઈ શકો છો, ભાખરી સરળતાથી ફરે છે અને ઉપરની સાઈડ ડ્રાય થઈ ગઈ છે. હવે આપણે સાઈડ પલટાવી લઈશું અને આપણે ઘી એને એક સાઈડ આપણે ઘી લગાવી દઈશું. આપણે બંને સાઈડથી ભાખરીને ઘીથી શેકવાની છે. ઉલટ પુલટ કરતા જઈશું અને ભાખરીને ક્રિસ્પી થાય ત્યાં સુધી શેકી લઈશું. અને આપણે ગેસની ફ્લેમ સ્લો જ રાખવાની છે. ભાખરીનો કલર બહુ બદલાઈ ના જાય એટલા માટે આ રીતના ગોલ્ડન બ્રાઉન કલરની થવા દેવાની છે. બંને સાઈડથી આ રીતની ગોલ્ડન બ્રાઉન થઈ જાય એટલે આપણે ઉતારી લેવાની છે. આપણી ભાખરી તૈયાર થઈ ગઈ છે. બંને સાઈડ ગોલ્ડન બ્રાઉન કલરની પ્લેટમાં લઈ લઈએ. આ જ રીતથી આપણે બીજી ભાખરીને પણ તવો પર શેકી લેવાની છે. બંને સાઈડ ઘી લગાવી અને ગોલ્ડન બ્રાઉન કલરની થાય અથવા ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે એને શેકી લેવાની છે. બીજી ભાખરી પણ આપણી શેકાઈ ગઈ છે. હવે આપણે પ્લેટમાં લઈ અને એને 15થી 20 મિનિટ ઠંડી થવા દેવાની છે. પછી આ રીતના ટુકડા કરી લઈશું. આપણી ભાખરી ઠંડી થઈ જાય પછી જ આપણે આ રીતના ટુકડા કરવાના છે. અને મિક્સર જારમાં લઈ લઈએ અને આપણે એનો દરદરો પાવડર તૈયાર કરવાનો છે. મિક્સરને આપણે ચાલુ બંધ ચાલુ બંધ કરી અને દરદરો પાવડર તૈયાર કરશું. આ રીતનો તમે જોઈ શકો છો, એકદમ દરદરો પાવડર આપણો તૈયાર થયો છે. હવે એક મોટા બાઉલમાં લઈ લઈએ આપણે એને. હવે અહીંયા એક પેન મેં ગરમ કરવા મૂક્યું છે, એમાં 2 ટેબલ સ્પૂન જેટલું ઘી લેવાનું છે. ઘી તમે થોડું વધારે પણ લઈ શકો. મેં અત્યારે 2 ટેબલ સ્પૂન લીધું છે, પછી જરૂર લાગશે તો હું થોડું વધારે પણ લઈશ. ઘી થોડું ગરમ થાય એટલે 15થી 20 જેટલા કાજુના ટુકડા, 15થી 20 જેટલા બદામના ટુકડા, 5થી 6 જેટલા અખરોટના ટુકડા અને 15થી 20 જેટલી કિસમિસ લીધી છે. બધા જ ડ્રાયફ્રૂટને આપણે ગરમ ઘીમાં થોડા કલર ચેન્જ થાય ત્યાં સુધી શેકી લઈએ. ડ્રાયફ્રૂટ ઉમેરવા ટોટલી ઓપ્શનલ છે. તમે તમારી પાસે જે અવેલેબલ હોય એ અથવા તો તમને જે પસંદ હોય એ ડ્રાયફ્રૂટ ઉમેરી શકો અથવા તો તમે એને સ્કીપ પણ કરી શકો.
ગેસની ફ્લેમ આપણે સ્લો રાખવાની છે, જેથી કરીને આપણા ડ્રાયફ્રૂટ બળી ના જાય. અહીંયા ડ્રાયફ્રૂટનો કલર ચેન્જ થઈ ગયો છે. હવે આપણે ગેસ બંધ કરી દઈશું. હવે ગરમ ડ્રાયફ્રૂટ અને ગરમ જે ઘી આપણે એમાં હતું એ બધું આપણે તૈયાર કરેલા રવાના મિશ્રણમાં આપણે ઉમેરશું. સાથે જ મેં અહીંયા અડધો કપ જેટલી દળેલી ખાંડ લીધી છે, એ ઉમેરી દઈએ. ખાંડ તમે થોડી વધારે કે ઓછી, 1 ટેબલ સ્પૂન વધારે કે 1 ટેબલ સ્પૂન ઓછી લઈ શકો. સાથે સાથે જ 1/4 કપ જેટલું નાળિયેરનું ખમણ અને અડધી ટીસ્પૂન જેટલો એલચી પાવડર ઉમેરી અને સારી રીતે મિક્સ કરી દઈએ. હાથની મદદથી આપણે સારી રીતે મિક્સ કરશું, જેથી કરીને ઘી આપણું ગરમ છે એમાં આપણે ખાંડ સારી રીતે મિક્સ થઈ જશે. સારી રીતે મિક્સ કરી લેવાનું. પછી આપણે આ રીતના એક લાડુ વાળવાની પ્રયાસ કરવાનો. જો ઘીની જરૂર જણાય તો આ રીતના હું બાંધું છું, આમ મુઠ્ઠીમાં આમ કરીએ તો સારી રીતે લાડુ જેવું થાય, તો આપણે ઘી નહીં ઉમેરવાનું. મારે આ રીતના કરું તો થોડો ભૂકો થતો જાય છે, એટલે હું ફરીથી 1 ટેબલ સ્પૂન કે 1.5 ટેબલ સ્પૂન જેટલું ઘી ઉમેરી દઉં. મેં અહીંયા 1થી 1.5 ટેબલ સ્પૂન જેટલું ઘી ઉમેર્યું છે ગરમ કરીને, અને હવે સારી રીતે એને મિક્સ કરી લઈએ અને લાડુ વાળી લઈએ આપણે. હવે આપણે મારું મિશ્રણ તૈયાર, પરફેક્ટ તૈયાર થયું છે. હવે હું આના લાડુ વાળી લઈશ. આ રીતના લાડુ આપણે વાળવાના છે. તમે આ જ મિશ્રણને મોદકના મોલ્ડમાં ભરી અને મોદક પણ બનાવી શકો. હું અત્યારે થોડા લાડુ અને થોડા મોદક બંને બનાવું છું. મેં અહીંયા થોડા મોદક પણ બનાવ્યા છે અને બાકી થોડા આ રીતના લાડુ તૈયાર કર્યા છે. તો તૈયાર છે આપણા રવાના લાડુ. તો આ ગણેશ ચતુર્થી પર રવાના લાડુ ચોક્કસથી બનાવજો અને રેસીપી ગમે તો મને ચોક્કસથી જણાવજો. વિડીયોને લાઇક અને શેર ચોક્કસથી કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો. Thank you.